નમસ્કાર દોસ્તો, સ્વસ્થ રહેવાના ઉપાય જાણીશું. ઓછું બોલતા હોય તે વ્યક્તિનું મગજ તેજ હોય છે, તમે ચેક કરજો. ઓશિકા વગર સૂવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે. તેથી આપણે ઓશીકું ના લેવું જોઈએ. જે વ્યક્તિ વધુ સ્નાન કરે છે તે ઓછા બીમાર પડે છે, કેમ કે તે સ્નાન કરે છે એટલા માટે. રીંગણના સલાડનું સેવન કરવાથી વ્યક્તિનું હૃદય ખૂબ જ મજબૂત બને છે, કેમ કે રીંગણ સ્વાસ્થ્ય માટે સારું છે, એના અંદર આયરન વધારે હોય છે. ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાંથી આંસુ આવતા નથી. આ પણ ટ્રાય કરવા જેવું છે. વાસી મોઢે પાણી જોઈ ઉધરસ ખાવાથી છાતીમાં રહેલો કફ સાફ થઈ જાય છે. દરરોજ સવારે ટામેટાં ખાવાથી તમારા વાળ ક્યારેય સફેદ નહીં થાય. મોઢામાં પાણી ભરીને નહાવાની આદત બનાવો. આ તમને શરદી અને ઉધરસથી બચાવશે. જે લોકોને વધારે શરદી અને ઉધરસ થતી હોય એ લોકોએ આ જરૂર ટ્રાય કરવો જોઈએ. સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણી પીવાથી શરીરમાં રહેલા ઝેર બહાર નીકળી જાય છે. આ તો ડિટોક્સ બોડી થાય છે જે આપણે કહીએ છીએ તે. રાત્રે સૂતા પહેલાં દૂધમાં હળદર નાખીને પીવાથી ઊંઘ સારી આવે છે અને રોગપ્રતિકારક શક્તિ વધે છે, જે હળદર આપણા માટે સારી હોય છે. ભોજન પછી થોડું જીરું અને ગોળ ખાવાથી પાચન સુધરે છે. આ જેને પાચનમાં તકલીફ હોય તેના માટે બહુ જ કારગર ઉપાય છે. દરરોજ થોડા બદામ ખાવાથી યાદશક્તિ વધે છે. તાજી હવા અને સવારની ચાલવાથી મન પ્રસન્ન રહે છે, હૃદય મજબૂત બને છે. મોંમાં પાણી ભરીને ચહેરા પર ઠંડુ પાણી છાંટવાથી ચહેરાની ત્વચા ચમકે છે. દરેક સ્ત્રીએ આ ટ્રાય કરવો જોઈએ. ખાલી પેટે કેરી ખાવું ટાળવું જોઈએ, તેનાથી ગરમી વધે છે, કેમ કે કેરીની જે તાસીર હોય છે તે ગરમ હોય છે એટલા માટે. ભોજન દરમિયાન વધુ વાતો ન કરવી, આ પાચન માટે સારી આદત નથી. તેથી ભોજન દરમિયાન બોલવું જોઈએ નહીં. રોજ રાતે સૂતા પહેલાં પગના તળિયામાં સરસવનું તેલ લગાવવાથી થાક ઉતરી જાય છે. જી હા દોસ્તો, તમે કોઈ પણ તેલ તમારા પગના તળિયામાં લગાવશો તો તમારા શરીરનો થાક ઉતરી જશે. સવારે ઉઠીને ઓમનો જાપ કરવાથી મન શાંત રહે છે, અને દિવસ સકારાત્મક બને છે. રાત્રે વાસી ભોજન ન ખાવું. તાજું ભોજન હંમેશા આરોગ્ય માટે ઉત્તમ હોય છે, તેથી હંમેશા તાજું બનાવીને ખાવું જોઈએ. દર અઠવાડિયે એક દિવસ ફળનો ઉપવાસ રાખવાથી શરીર હલકું લાગે છે. તેથી આપણા પૂર્વજોએ અગિયારસ, પૂનમ જેવા ઉપવાસ માટે આપણને શાસ્ત્ર સાથે જોડ્યા છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી હવા શુદ્ધ રહે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેથી આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડ.